તો અમદાવાદમાં ભૂવો પડ્યો અને કાર ખાબકી. ફતેવાડી કેનાલ પાસે એક ભૂવો પડ્યો અને લંબેગ પાર્ક કરેલ પર જતા ભૂવો પડ્યો. અગાઉ પણ આ રોડ પર ભૂવો પડ્યો હતો, ફરી એકવાર ભૂવો પડ્યો. શહેરમાં દ્રશ્યો સામે આવ્યા છે અમદાવાદના કે જ્યાં તે ભૂવામાં એક ગાડી પડી હોય તેવું હાલ સામે આવ્યું છે. કાર ખાબકી આ ભૂવામાં. ફતેવાડી કેનાલ પાસે વધુ એક ભૂવો પડ્યો છે. અમદાવાદમાં મનપાના અણધણ વહીવટના પગલે બાળકો, વાલીઓ પરેશાન થયા છે. નરોડાની નારાયણા ઇંગ્લિશ સ્કૂલને જોડતા રોડનું સમારકામ ચાલતું હોવાથી વાલીઓ મુશ્કેલીમાં મુકાયા છે. એમસીને પત્ર લખી જાણ કરાઈ છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરાઈ. બાળકોની અવરજવર માટેના બંને રોડ બંધ થતા વાલીઓ મુશ્કેલીમાં મુકાયા છે. સમારકામ પૂર્ણ ન થાય ત્યાં સુધી પચીસો જેટલા બાળકોનો અભ્યાસ અધ્ધરતાલ છે. ધોરણ દસનું બોર્ડનું એક્ઝામ બોર્ડ સેન્ટર પણ અપાયું નારાયણા સ્કૂલને અને ત્યારે આ દ્રશ્યો જે સામે આવ્યા છે, બાળકોને મુશ્કેલી પડી રહી છે. વડોદરાથી મહત્વના સમાચાર. વડોદરામાં થયેલા અકસ્માતમાં આરોપીને છોડાવી દેવાના આક્ષેપો સામે સાંસદ રંજનબેન ભટ્ટે ખુલાસો કર્યો છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે તેઓ આરોપીને છોડાવવા પોલીસ સ્ટેશન નહોતા ગયા. અકસ્માતમાં ફરિયાદ થઈ હતી તો પછી તેમને છોડાવવા પ્રશ્ન જ થતો નથી તેવું તેમણે જણાવ્યું છે. મેં કોઈ આરોપીને છોડાવ્યો નથી તેવું સાંસદે જણાવ્યું છે. હું કુશને છોડાવવા નહોતી ગઈ તેવું રંજનબેને જણાવ્યું છે. ઘાયલ વિદ્યાર્થીઓએ ફરિયાદ નથી કરી તેવું પણ તેઓના નિવેદનમાં જણાવ્યું છે. વડોદરાની આ ઘટના કે જ્યાં આરોપીને છોડાવી દેવાના આક્ષેપો થઈ રહ્યા હતા.
હું કોઈ આરોપીને બચાવવા માટે પોલીસ સ્ટેશન નહોતી ગઈ. સ્વાભાવિક છે, જે કુશ છે એના પેરેન્ટ્સનો મને ફોન આવ્યો અને હું પોલીસ સ્ટેશન ગઈ. હું સીધી એરપોર્ટથી પોલીસ સ્ટેશન ગઈ હતી, પણ સમગ્ર ઘટના મેં જાણી કે કુશ કરતાં પણ વધારે સામે જે વિદ્યાર્થી મિત્રોને વાગ્યું છે એ લોકોએ પણ ગુનો ઉલ્લંઘન નિયમોનું કરેલું હતું અને કુશના પેરેન્ટ્સ પણ કે સોસાયટીના લોકો પણ સામેવાળા વિદ્યાર્થી મિત્રો પર પણ કંઈ એફઆઈઆર ન થાય એટલે બંનેને સમજાવવા માટે ગઈ હતી. કુશની ઉપર તો એફઆઈઆર થઈ ગયેલી હતી એટલે એને બચાવવાનો તો કોઈ વિષય નહોતો, પણ ચોક્કસ કુશની બહેનના લગ્ન હતા અને કન્યાદાન કરવાનું હતું, એટલે જે એફઆઈઆર થઈ છે એમાં પોલીસ પોતાની પ્રોસિજર પ્રમાણે પ્રોસિજર કરી અને કુશ માટેની કાર્યવાહી કરીને એને આ લગ્નમાં મોકલે, કન્યાદાન કરીને પાછો આવે. કે કુશ પોતે જ્યારે જઈ રહ્યો હતો ગાડીમાં ફતેગંજ, તો એને જવા માટેનું સિગ્નલ ખુલ્લું હતું, એટલે એ તો રાઈટ જઈ રહ્યો હતો. પણ આ બે જે વિદ્યાર્થી મિત્રો છે એ રોંગ સાઈડ જઈ રહ્યા હતા. એના બાજુનું સિગ્નલ બંધ હતું, એનું પોતાનું એક્ટિવા નહોતું, એની પોતાની પાસે લાઇસન્સ નહોતું. તો વધારે ગુનો તો એ દીકરા ઉપર થાય એવો હતો. એટલે સોસાયટીના લોકો પણ આ વિદ્યાર્થી મિત્રો પર ગુનો ન કરે, એફઆઈઆર ન કરે, સમજાવટથી બંને બાજુ કામ થાય, કેમ કે એ દીકરાઓને વાગ્યું હતું. એટલે મારો ભાવ તો સાંસદનો ભાવ નહોતો, એક માનો ભાવ હતો. સ્વાભાવિક છે, પોલીસે પોતાની જે કંઈ પ્રોસિજર કરવાની હોય એ પ્રોસિજર સાથે જ એને છોડ્યો છે. હું જોડે લઈને નીકળી નથી. મારું પોલીસ સ્ટેશનમાંથી નીકળવું અને કુશને પોલીસ પોતાની ગાડીમાં બેસાડીને હોસ્પિટલમાં, સયાજી હોસ્પિટલમાં એફઆઈઆર હોય એટલે એનું મેડિકલ ચેકઅપ કરાવવાનું હોય, એ ચેકઅપ કરાવવા લઈ ગઈ હતી. એટલે હું એને લઈને નીકળી નથી. મેં પોલીસ પર એવું દબાણ પણ નથી કર્યું કે તમે કુશને છોડી દો. સ્વાભાવિક છે, પોલીસ પોતે જોવે તો જાય, દીકરીના લગ્નમાં કન્યાદાન કરીને કુશ પાછો બેસી જાય, પોલીસ સ્ટેશનમાં આવે, જે કંઈ કરવાનું હોય એ કરે. પણ મારું કોઈ દબાણ નહોતું, હું લઈને નહોતી નીકળી. એટલે આ જે કંઈ વિદ્યાર્થી મિત્રોએ વિડીયો કર્યો છે બિલકુલ ખોટો છે. ઉલટા એ લોકો પોતે પોલીસ સ્ટેશનમાં જઈને વિડીયો ઉતારતા હતા, આ બધું કરતા હતા. એટલે એ લોકોને જે કંઈ એ કરી રહ્યા હતા બાળક બુદ્ધિમાં.
સિગ્નલ સ્ટોપમાં આ ભાઈ પાછળથી રમ રમાઈને આવતા હતા, લગભગ સિત્તેર એંસીની સ્પીડ હશે. સિગ્નલ તોડીને ક્રોસ કરવા ગયા જ્યારે સામેનું બીજું સિગ્નલ ખુલી ગયું, ત્યાંથી એક બાઇક વાળો એક્ટિવા લઈને રોડ ક્રોસ કરતો હતો. આ ભાઈ ઉડાવી દીધા છે બેઉને. બેઉને ઉડાવી દીધા, બેઉની હાલત બહુ ગંભીર છે. જેથી મેં ફતેગંજથી એમની પાછળ પાછળ આવ્યો છું અહીં, પણ આ ભાઈ કોઈ જગ્યાએ સ્ટોપ નથી રહ્યા. તમે તમામ સીસીટીવી ચેક કરજો.
પાસ આવ્યો છે, બે જણા મરી ગયા છે.
બે જણા સ્પોટ પર બહુ ગંભીર રીતે હાલત છે.
તો વડોદરામાં હિટ એન્ડ રનની ઘટનામાં આરોપીને છોડાવવાના આક્ષેપો પર સાંસદની સ્પષ્ટતા બાદ અકસ્માતને અંજામ આપનાર કુશ પટેલે પણ નિવેદન આપ્યું છે. તેના મતે અકસ્માત સમયે તેમનું સિગ્નલ ગ્રીન હતું અને સામેથી રોંગ સાઈડથી વિદ્યાર્થીઓ અથડાયા હતા. બનાવ બાદ તે ડરી ગયો હોવાથી સ્થળ પરથી જતો રહ્યો હતો.
ગ્રીન સિગ્નલ હતું અમારું, અમે લોકો નીકળતા હતા અને એ લોકો સામેની સાઈડથી રોંગ સાઈડ આવ્યા હતા. બે સ્ટુડન્ટ હતા એક્ટિવા લઈને.
તેઓ પાસે તેમનું લાઇસન્સ બી નહોતું અને એક્ટિવા બી બીજાના નામે હતી અને તેઓ ગાડીમાં આવીને ભટકાણા. હું બી ગયો, એ એકદમ જ થયું એટલે, અકસ્માત હતું એટલે, અને મને કંઈ સૂઝ્યું ના, એટલે હું ત્યાં ઊભો ના રહ્યો. મારી એક ભૂલ હતી આ કે હું ત્યાં ઊભો ના રહ્યો.
બેનને એટલા માટે બોલાવવા પડ્યા કારણ કે મારે શું છે, ઘરમાં પ્રસંગ હતો અને ખુશને રાતે કન્યાદાન કરવાનું હતું. એટલા માટે મેં બેનને કીધું કે એને ના હોય તો કલાક બે કલાક માટે એને રજા આપો. કે રંજનબેન, મેં કીધું, મેં રિક્વેસ્ટ કરી કે બેન, મને આવી રીતે મારા છોકરાને કન્યાદાન કરવાનું છે, તો કન્યાદાન કરવા માટે મને થોડું સોર્ટ આઉટ કરી આપો કે એ કરીને બી પાછો કે બી પ્રોસેસ હશે, જે હાજર થવાનો છે એ બધું અમે હાજર થઈ જઈશું. એક પ્રસંગ મારે સાચવવાનો હતો.
મોરબીના ઘૂંટુ ગામે નર્મદા કેનાલમાં કેમિકલ વેસ્ટ ફેંકવા આવેલ ટેન્કર ઝડપાવાનો મામલો, જેમાં ગ્રામ્યજનોએ મોડી રાત્રે જનતા રેડ કરી કેમિકલયુક્ત ટેન્કર કેનાલમાં ખાલી કરાય તે પહેલા ઝડપી પડાયું. કેમિકલ ભરેલ ટેન્કર ધારાસભ્યના શાળાનું હોવાનું ટેન્કર ચાલક રટણ કરતો જોવા મળ્યો. ગ્રામ્યજનોએ ટેન્કર ચાલકને પકડવા માટે ટેન્કર કેમિકલથી ભરેલું હોવાનું જાણવા મળ્યું હતું. આ સમગ્ર મામલાને લઈને ગ્રામ્યજનોમાં ભારોભાર રોષ છે.
કે રાતે બાર વાગે મને કોન્ટ્રાક્ટરનો ફોન આવ્યો કે અમારું ટેન્કર ખાલી છે અને રોડ ઉપર માણસો હેરાન કરે, તેનો ડ્રાઈવર કંઈક વયો ગયો છે. તો બાર વાગે કોન્ટ્રાક્ટરને મેં હેલ્પ કરી, જાણ્યું શું છે, પ્રદૂષણવાળાને મોકલા, પોલીસને મોકલા. ટેન્કર ખરેખર ખાલી હતું તો કોન્ટ્રાક્ટરને હેલ્પ કરીને એનું ટેન્કર આપણે પાછું દેવડાવ્યું. એટલે મારી વિનંતી છે, કામ સારું કરો તો અમારા અમે અમારો સહયોગ સહયોગ છે, કામ સારા થવા જોઈએ.
હળવદથી આવતા હતા તારે.
ફરી ત્યાંથી આવ્યો ને?
હા.
અને અહીંયા તને ખાલી કરવાનું કોને કીધું?
મુકેશભાઈ ભરવાડ,
મુકેશભાઈ ભરવાડ ક્યાંના હે?
માથકના.
માથકના. એને જગ્યા બતાવવા આવ્યા હતી તને? હે?
હા.
અને ટાંકો કોનો હે?
ભરતભાઈ.
ભરતભાઈ કોણ?
કાંતિ લંબુતિયાના શાળા.
કાંતિલાલ અમૃતિયાના શાળા, એમનો ટાંકો હે આ.
તો લોકસભાની ચૂંટણી પહેલા અમદાવાદ કોંગ્રેસમાં બદલાવ જોવા મળ્યો છે. અમદાવાદ શહેર કોંગ્રેસ સંગઠનનું માળખું વિખેરાયું છે. જૂનું માળખું વિખેરી નવા હોદ્દેદારોની નિમણૂક કરાશે. નવા હોદ્દેદારોની નિમણૂક માટે સોળ વિધાનસભા બેઠકના પ્રભારીઓ સૂચન કરશે. આગામી દિવસોમાં અન્ય શહેર અને જિલ્લાના માળખાઓમાં પણ ફેરફાર કરવામાં આવશે. શહેર કોંગ્રેસ વોર્ડ દીઠ બે પ્રમુખ બનાવશે. વોર્ડનો વિસ્તાર મોટો હોવાથી આ નિર્ણય લેવાયો છે. વોર્ડ બે ભાગમાં વહેંચવામાં આવશે. જ્યારે જિલ્લા કોંગ્રેસમાં ફેરફાર થયો છે. ચૂંટણી પહેલા અમદાવાદ કોંગ્રેસમાં બદલાવ આવ્યો છે. અમદાવાદ કોંગ્રેસ સંગઠનનું માળખું વિખેરાયું છે. લોકસભા ચૂંટણી પહેલા અમદાવાદ કોંગ્રેસમાં મોટો બદલાવ જોવા મળશે. નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવશે. અન્ય શહેર જિલ્લા કોંગ્રેસમાં પણ ફેરફાર થશે. વોર્ડ બે ભાગમાં વહેંચવામાં આવશે, કારણ કે હાલ જે વિસ્તાર છે વોર્ડનો તે મોટો હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. અન્ય શહેર અને જિલ્લાના માળખામાં પણ ફેરફાર કરવામાં આવશે.
આજે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિનું જે માળખું છે એ માળખાનું વિસર્જન કરવામાં આવે છે, એટલે નવા માળખાની ચર્ચા વિચારણા કરીને અમારા વિધાનસભાના જે પણ પ્રભારીઓ છે એ વોર્ડ વાઇઝ, વિધાનસભા વાઇઝ આગેવાનોને મળશે અને ત્યાંથી જે નામો બધા વોર્ડ પ્રમુખોના નામ આવશે, શહેર સમિતિના હોદ્દેદારોના નામ આવશે.
સુરતના બારડોલીમાં એનઆરઆઈને ઓર્ગેનિક ખેતીમાં કમાણીની લાલચ આપી બત્રીસ લાખ પડાવનાર પિતા પુત્રની ધરપકડ કરાઈ છે. આરોપીઓ પોતાની જમીનમાં ઓર્ગેનિક ખેતી કરી આવક મેળવતા હોવાનું કહી તેમના એનઆરઆઈ સંબંધીને વિશ્વાસમાં લીધા હતા. ઓર્ગેનિક ખેતી માટે તેમણે છેતાળીસ લાખ પડાવ્યા હતા, જે પૈકી બત્રીસ લાખનો હિસાબ ન અપાતા ફરિયાદીની શંકા ગઈ હતી. ત્યારે આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાતા પોલીસે પૈસા પડાવનાર પિતા પુત્રની ધરપકડ કરી છે.
કોઈપણ જાતનો હિસાબ ન આપેલ તેમજ જે ફળફળાદી એમના ખેતીમાં વાવવાના હતા અને ઉછેર કરવાનો હતો તેનો પણ કોઈ પણ જાતનો ઉછેર ન કરી તેમની સાથે વિશ્વાસઘાત કરેલો હોય તે બાબતની તેમને વિગતવારની ફરિયાદ આપેલ, જે ફરિયાદ લઈ બંને આરોપીઓ બાપ દીકરા બ્રિજેશભાઈ પટેલ અને એમના પિતા કમલેશભાઈ પટેલ નાઓની ધરપકડ કરેલ છે.